તો ચાલો મિત્રો, ભાગ 2 શરૂ કરીએ. તમને પરીક્ષાની તૈયારી કરવામાં અમારા વિડિયો સરળ લાગે તો તમારા મિત્રો જોડે વિડિયો લિંક શેર કરજો. 51. ખારા પાણી વિસ્તારનું ઘુડખર અભયારણ્ય ક્યાં આવેલું છે? કચ્છમાં. 52. વન અનુસંધાન સંસ્થાન ક્યાં આવેલું છે? દહેરાદૂનમાં. 53. યુરોપનું પ્રવેશદ્વાર કયું છે? ઇસ્તાનબુલ. 54. સૌથી વધુ કેલરી કયા ખોરાકમાં હોય છે? ચરબીમાં. 55. ડીઆઈઈટીનું પૂરું નામ શું છે? District Institute of Education and Training, એટલે કે જિલ્લા શિક્ષણ અને તાલીમ સંસ્થાન. 56. લોહીનું દબાણ માપવાનું સાધન શું કહેવાય? સ્ફિગ્મોમેનોમીટર. 57. કયો પરમાણુ ધન વિદ્યુત ભાવ ધરાવે છે? પ્રોટોન. 58. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? સુરખાબ. 59. હન્ટર કમિશન કયા નામે ઓળખાય છે? ભારતીય શિક્ષણ આયોગ. 60. હવામાં ભેજ માપવાનું સાધન કયું છે? હાઇગ્રોમીટર. 61. સાપુતારા હિલ સ્ટેશન કયા જિલ્લામાં આવેલું છે? ડાંગ જિલ્લામાં. 62. 11મા દક્ષિણ એશિયાઈ રમતોનું આયોજન ક્યાં થયું હતું? ઢાકા, બાંગ્લાદેશમાં. 63. વિશ્વનો સૌથી ઊંચો જ્વાળામુખી કયો છે? કોટોપેક્સી, ઇક્વાડોરમાં. 64. બાલાજી મ્યુઝિયમ ક્યાં આવેલું છે? જામનગરમાં. 65. રાજ્યના માર્ગદર્શક તત્વો કયા દેશના બંધારણ પરથી લેવામાં આવ્યા છે? આયર્લેન્ડમાંથી. 66. દબાણ માપવાનું સાધન કયું છે? બેરોમીટર. 67. બંધારણની ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ કોણ હતા? Doctor BR Ambedkar. 68. ખોરાક રાંધવાથી કયું વિટામિન નષ્ટ થાય છે? Vitamin C. 69. આંખ સાફ કરવા કયો એસિડ વપરાય છે? Boric acid. 70. ઉત્ક્રાંતિવાદના પ્રણેતા કોણ છે? Charles Darwin. 71. પાણીમાં દૂધિયુંપણું કયો વાયુ લાવે છે? Carbon dioxide. 72. જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? જીન પિયાઝે. 73. ક્લોરોફિલ શું છે? છોડમાં આવેલું લીલું રંગદ્રવ્ય જે પ્રકાશ સંશ્લેષણમાં મદદરૂપ છે. 74. માણસની ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? 8 હાડકાં. 75. અસ્પૃશ્યતા નાબૂદ કરવાની જોગવાઈ કયા કલમમાં છે? કલમ 17. 76. ગુજરાતનું કયું શહેર સાક્ષર નગરી તરીકે ઓળખાય છે? નડિયાદ. 77. ઇન્ડિયન સ્કૂલ ઓફ માઇન્સ ક્યાં આવેલી છે? ધનબાદમાં. 78. પૃથ્વી પર રાત અને દિવસ સમાન કયા દિવસે હોય છે? વિષુવવૃત્ત પર, ઇક્વિનોક્સ.
79. વિશ્વનો સૌથી મોટો બાંધ કયો છે? હીરાકુડ ડેમ. 80. સુંદરવન વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? પશ્ચિમ બંગાળમાં. 81. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ શિક્ષણની રચના શું હતી? 10+2+3 પદ્ધતિ. 82. લોહીનો રંગ લાલ કેમ હોય છે? હિમોગ્લોબિનના કારણે. 83. વૃક્ષની ઉંમર કેવી રીતે જાણી શકાય? તણખલાના વાર્ષિક વલયો ગણવાથી. 84. હન્ટર કમિશન ક્યારે રચાયું? 1882માં. 85. ચંદ્રનો પ્રકાશ પૃથ્વી પર પહોંચવા કેટલો સમય લાગે છે? આશરે 1.25 સેકન્ડ. 86. સૂર્યનું તાપમાન માપવાનું સાધન કયું છે? પાયરોમીટર. 87. રાષ્ટ્રીય સાક્ષરતા મિશનની સ્થાપના ક્યારે થઈ હતી? 1988માં. 88. એનસીઈઆરટીનું પૂરું નામ શું છે? National Council of Educational Research and Training, એટલે કે રાષ્ટ્રીય શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. 89. યુજીસીનું પૂરું નામ શું છે? યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, એટલે કે વિશ્વવિદ્યાલય અનુદાન સમિતિ. 90. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? નર્મદા નદી. 91. કાઝીરંગા અભયારણ્ય ક્યાં આવેલું છે? અસમમાં. 92. સંસદમાં કયા અંગોનો સમાવેશ થાય છે? લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. 93. નદીના પ્રવાહનું પાણી કયા માપદંડથી માપી શકાય? ક્યુસેક, CUCEC. 94. કયો દેશ ખાંડનો બગીચો કહેવાય છે? ક્યુબા. 95. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 21 ફેબ્રુઆરી. 96. વીઈસીનું પૂરું નામ શું છે? વિલેજ એજ્યુકેશન કમિટી, એટલે કે ગ્રામ શિક્ષણ સમિતિ. 97. સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે? શેત્રુંજી નદી. 98. સફેદ હાથીઓ માટે કયો દેશ પ્રસિદ્ધ છે? થાઈલેન્ડ. 99. ભારતીય બંધારણનો આત્મા કયો ભાગ કહેવાય છે? પ્રસ્તાવના, એટલે કે પ્રિએમ્બલ. 100. વિશ્વની છત તરીકે કયો પ્રદેશ ઓળખાય છે? પામીર પઠાર.
101. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવાય છે? 11 જુલાઈએ. 102. ભારતમાં સૌપ્રથમ સૂર્યોદય ક્યાં થાય છે? અરુણાચલ પ્રદેશમાં. 103. 6થી 14 વર્ષની વયનો બાળક જો શિક્ષણ પૂર્ણ કર્યા વગર શાળા છોડી દે તો એને શું કહેવાય? ડ્રોપઆઉટ. 104. ECS એટલે શું? Electronic clearing system. 105. London કઈ નદીના કિનારે આવેલું છે? થેમ્સ નદી પર. 106. સીઆરસીનું પૂરું નામ શું છે? ક્લસ્ટર રિસોર્સ સેન્ટર, જૂથ સંસાધન કેન્દ્ર. 107. ભારતમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ક્યારે અમલમાં આવી? ઈસ 1986માં.
108. લોહીના કયા ગ્રુપવાળા દાતાને સર્વદાતા કહેવામાં આવે છે? ઓ ગ્રુપ. 109. રાજ્યસભાને શું કહેવાય છે? સંસદનું ઉચ્ચ ગૃહ. 110. મનુષ્યના કશેરુકા દંડમાં કેટલા મણકા હોય છે? 33 મણકા. 111. કયું રાજ્ય ભારતનું ધાનનું ભંડાર કહેવાય છે? ઉત્તર પ્રદેશ. 112. મૂળભૂત ફરજોનો ઉલ્લેખ કયા કલમમાં છે? કલમ 51 એમાં. 113. ગરમ પાણીના કૂવા ક્યાં મળે છે? તુએર એટલે કે લસુંદામાં. 114. વૈદિક સમયમાં કઈ ભાષામાં શિક્ષણ આપવામાં આવતું હતું? સંસ્કૃત ભાષામાં. 115. કડાણા ડેમ કઈ નદી પર આવેલો છે? મહી નદી પર. 116. સુદામાપુરી તરીકે કયું શહેર ઓળખાય છે? પોરબંદર. 117. 2011માં ગુજરાતની સાક્ષરતા કેટલી હતી? 79.31%. 118. વિશ્વનો સૌથી મોટું હથિયાર નિકાસકાર દેશ કયો છે? અમેરિકા. 119. ફિલ્મ જગતનો બાફટા પુરસ્કાર કયા દેશ દ્વારા આપવામાં આવે છે? બ્રિટન. 120. ધમાલ નૃત્ય કઈ જાતિનું છે? સિદ્ધી જાતિનું. 121. કયા કમિશનને શિક્ષણનું મેગ્નાકાર્ટા કહેવામાં આવે છે? કોઠારી કમિશન. 122. પવનની ગતિ માપવાનું સાધન કયું છે? એનેમોમીટર. 123. ગુજરાતનો કયો પ્રદેશ ઘઉંના ઉત્પાદન માટે પ્રસિદ્ધ છે? ઉત્તર ગુજરાત. 124. હજારો સરોવરોનો દેશ કયો છે? ફિનલેન્ડ. 125. ગુજરાતના સૌથી મોટા લોકમેળાનું નામ શું છે? ભુજનો વાછરડી મેળો. 126. બીઆરસીનું પૂરું નામ શું છે? બ્લોક રિસોર્સ સેન્ટર, તાલુકા સંસાધન કેન્દ્ર. 127. વાળનો કાળો રંગ કયા પદાર્થના લીધે હોય છે? મેલાનિન. 128. કોસ્મોગ્રાફનો શોધક કોણ હતો? જગદીશ ચંદ્રબોઝ. 129. વિશ્વ સાક્ષરતા દિવસ ક્યારે ઉજવાય છે? 8 સપ્ટેમ્બર. 130. મહિલા અનામત માટે રજૂ થયેલો બંધારણીય સુધારા ખરડો કયો હતો? 108મો સુધારો. 131. લોહીમાં કયું તત્વ મદદરૂપ છે? માનવ શરીરમાં લોહી જમતું ન રહે તે માટે કયું તત્વ મદદરૂપ છે? હિમોગ્લોબિન. 132. પાવાગઢનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? પંચમહાલ જિલ્લામાં. 133. ધરોઈ ડેમ કઈ નદી પર આવેલો છે? સાબરમતી નદી પર. 134. શરીરની સૌથી નાની ગ્રંથિ કઈ છે? પાઇનિયલ ગ્રંથિ. 135. સૌથી ભારે પ્રવાહી કયો છે? પારો.
136. સુદામા તળાવ ક્યાં આવેલું છે? જૂનાગઢમાં. 137. હજારીબાગ નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? ઝારખંડમાં. 138. ભારતમાં બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો ક્યારે લાગુ થયો? 1 એપ્રિલ 2010થી. 139. ભારતનું અંગ્રેજી શિક્ષણનું ઘોષણાપત્ર કોનું ગણાય છે? ચાર્લ્સ વુડનું ડિસ્પેચ. 140. એશિયાની સૌથી મોટી ડેરી કયા શહેરમાં છે? આણંદમાં, એટલે કે અમૂલ ડેરી. 141. એમટીએનું પૂરું નામ શું છે? Mother teacher association. 142. ભૂકંપનું કેન્દ્રસ્થાન ક્યાં કહેવાય? એપિસેન્ટર. 143. પેરિયાર અભયારણ્ય ક્યાં આવેલું છે? કેરળમાં. 144. એનઈઆરઆઈ એટલે કે નેશનલ એન્વાયરમેન્ટલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? નાગપુરમાં. 145. 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર કયા કલમ હેઠળ છે? કલમ 21A. 146. Vijay Ghat કોનું સમાધિ સ્થળ છે? લાલ બહાદુર શાસ્ત્રીનું. 147. વિદ્યાલય પ્રવેશોત્સવ કાર્યક્રમ ક્યારે શરૂ થયો હતો? ઈસા 2002-3માં. બૌદ્ધ સમયમાં કઈ ભાષામાં શિક્ષણ આપવામાં આવતું હતું? પાલી ભાષામાં. દક્ષિણનું કાશ્મીર કયું સ્થળ કહેવાય છે? આંધ્રપ્રદેશનું અરકુવેલી. 150. શૈક્ષણિક અભ્યાસ એટલે શું? શિક્ષણ કળા તરીકે એક વિશિષ્ટ અધ્યાપન પ્રક્રિયા.